પ્રાથમિક શાળા મોટીઢોલડુંગરી ખાતે 78મો સ્વાતંત્ર્ય દિન અને 69માં શાળા સ્થાપનાના દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગામના ડેપ્યુટી સરપંચ શ્રી વિલિયમભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી અને શાળાના આચાર્ય દ્વારા મહેમાનોનું સ્વાગત અને પ્રવચન કરવામાં આવ્યું, તેમજ શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 69માં શાળા સ્થાપના દિનના કાર્યક્રમમાં મહેમાનો, ગ્રામ પંચાયત સભ્યો તેમજ એસએમસી પરિવાર અને શાળા પરિવાર સાથે કેક કાપીને ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ ધરમપુર તાલુકા પંચાયતના પક્ષ સદસ્ય શ્રી કલ્પેશભાઈ પટેલ આ સહિતના અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જેમણે પોતાનું બલિદાન આપ્યું, આખું જીવન સમર્પિત કરી દીધું તેવા મહાન દેશવાસીઓ, યોદ્ધાઓ, ક્રાંતિવીરો અને શહીદોને યાદ કરવામાં આવ્યા હતા. તેમજ શાળા વિકાસ તેમજ શિક્ષણ વિશેની ચર્ચાઓ કરવામાં આવી હતી. આ તકે મોટી સંખ્યામાં લોકો તેમજ વાલીઓ હાજર રહ્યા હતા.